લખા ભાઈ, લખા ભાઈ,
હમ
શું કરો?
ઊંઘો તો તાર તમે તો
ચમ હેડો ને તો ઊંઘવા યાર. મને એક પેલા મહેમાન ખાટલો નહીં તો ફાવતું નહીં.
હા
હેડજી,
તમે બે ઉપાડી ના આવે તમારે
પણ ચો ઘેર માર ખાટલા બે. હા હેડો, તમારા પૈસા તો ના કપાય ગલ્લે.
ખાટલો ઉપર લેજો.
ખાટલો ઉપર લો.
મહેમાન ચોહી આવા આયા તમારે?
શીખામાં
લોબો ચો હગા રાખવાના આવે તમારે તાર?
આકોને મારા
હું આપા
અરે હગા,
મહેમાન સાહેબ,
તમે યાર હું તાન ઉપર પર મૂકું હતા કૂતરું ચોય આવી ઉપર.
વાંચો વાંચો રાખવાના આવો આવો. હું તો પડ્યો ભૂલ.
પણ આજુ આમાં ઊંઘો કા?
એ નહીં હગા, આ તમે કેટલા આગે આ માણસને લઈને આયા તમે બધા.
હા, પણ તમે ઊંઘવા જ દેતા નહીં ને,
અરે હું સીધો ઊંઘ્યો યાર,
આખી રાત માટે ફોડી નાખ્યો મને.
હું તમારે પાટું નહીં મેલ્યું પૂછતી
ઊંઘો
ઊંઘો.
તમે મન મેલ્યો પાટો.
મારે તો લખાભાઈ, લખાભાઈ ગોદડું નહીં તમારે?
માં તો કોઈ નહીં, ઠંડી મને ચો લાગે?
ડોશી નહીં આવતી ગોદડું?
ના ના.
એવું ઊંઘો આવા.
હગા આવા નાચો ઉપર લાવો, ઊંઘ બગાડવા અત્યારે રાતે.
તમે કરી
અલ્યા આ કૂતરો અડધી રાતે હા નહીં ખાતો તમારે.
હું કોઈ દેતો નહીં ભાઈ લખા.
એટલે હગા ચમ ગોદડું ખેંચો અત્યારે રાતે?
આમ કે મને ઠંડી ની વાત, તમારે તો મહેમાન નહીં દેખાતું. હા,
ભાઈ આવા આવા ઉપર લાયા થાય તમે જરૂર
ઓમાં આવતા રે લખા ભાઈ. ભાઈ ઓમાં તો રે ઠંડી આવે, ઓમાં તો રે.
હમ
ત્યાં ત્રણ ત્રણ ભેગા કરે યાર, મહેમાન ના માય નાખવાના.
શું થાય હે હગા તમારે? શું આમ કરો હો?
આ તમ
આખો તો હું ગોદડું ખેંચ ખેંચ કરો હો.
પણ આ રાતે ઉપરથી કોક પડે ને આ મહેમાન જ આવવાનો આ ચોઈ લાયા આ ડોહાને.
આ છે કે એને ડોશીએ ઘેરથી તાબલું નહીં આલ્યું હોય આ.
તો અમે આખા ગામના નેન ચકુ ઢોલકું હે ને એમાં તો આ આ અંદર પડ્યો ડોહો ચોય ઉપાડી લાયા. માં તો રાતે કોક એવું ઉપર પડ્યું હોય ને તેવું દુખાય ને ત્યારે.
કશું ના હોય, હું કોણ કરો તમે ખોટા બીવડાવશો નહીં. એ તો શીખર પાછળનો ઢૂંચો આનો શીખર છે એટલો. મહેમાન ચમ આમ કરો તમે? લે લખાણ નહીં ઓટવા દેવું, હું આપણે બે જણા ઓઠો ને એને નહીં ઓટવા દેવું કોઈ. ઊંઘો તમે. હા હા ઠ.
ઓળા આ નેચે કૂતરું આવ્યું હગા.
હું હા
પાર્યું પાર્યું
હું થયું લે?
ભૂત ભૂત
અરે ડોહા હું
ભૂત ભૂત ભૂત.
હું પણ હું હા કોઈ નહીં.
હગા હગા
હું કર લખા ઊંઘજો ભાઈ, તું ઊંઘ યાર. હમ અડધી શી કે હું થયું?
આ મહેમાન નવ થયું અત્યારે.
અવાજ જતો રહ્યો. હું પણ
તમારે યાર કોપડો જોતો તો મારો કાવો વાત ચોકા તો આ મહેમાન ગતિ તો મને બહુ જ ભારે પડવાની. હગા હું તો મહેમાન ગતિ આવીને તમારા ગામમાં આવીને હલવાડો અને માર તો હગો તો દોડ્યો મને તો મેલી.
હગા મને તમે જબર હલવાયો હો.
હું તમે તો હગા હો કે હું હોય યાર મેલી હેડે
આ તો ભૂતાય
હેજો ચેક કરતા હું.
માર તો નહીં તમે જો હું તો તમારા ઘેર આવીને જ પછતાણો.
શું કરશું?
ખાટલા પડી ને ડોશી હવારે મારશે. હેલો જોતા
ડોશી જે મોહણિયો
ડોશી તો મને મારશે. હેડો કે હેડો મહેમાન.
બીક લાગે યાર.
હેલો જોતા હેલો તો બીક લાગે.
એટલે હેડો.
હું
મને કા તો હનુમાન ચાલીસા ગવાય તો ભૂત જતું રે.
આપણું કામ પડી ગયા, આપણે પૈસા નહીં ને.
આ તો હું દોડી નહીં તમે
બોલો.
તો હેડે
અલ્યા જો જો અડધી રાતના
અલ્યા હું તો ગયો એક ભજનમાં વાયક આવી દીધી.
તું ભજનમાં જઈએ તો અરે આપણું અમે તમારા ગલ્લા પહાડ ઊંઝ્યા ને હું.
ભાર્યું કોઈ તમે કોઈ ભાર્યું?
હા, હું તો હાલ હેડો હું તો મારો
એ નહીં હગા, તમે ગલ્લામાં કોઈ રે ખરા?
માર તો ઘર કે કશું નહીં. શું થયું?
અરે આ બાપા હું આખી રાત ઊંઘવા નહીં દેતા.
ભૂત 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 હતું ભૂત.
એટલે હજુ તો દોઢ વાગે. હા, હાલ હું ત્યાંથી નીકળીને આવ્યો હોય એ દસ પંદર મિનિટ થઈ
હું દોઢ વાગે
ભૂત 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 એ આવડી આવડી વસ્તુ ને એકલા જ દર્દી ખાધો.
આટલા આવતો.
કાળિયો બુલેટ ભૂત હતો.
ના હોય યાર,
મારા ફોને પડ્યો તો તમારા ઘરે
તમે જોયું કે બધા જોયું?
બતાવી જોયું.
બધાએ જોયું.
તમારે તો જોબુડા ઉપર વળગી રહ્યો તો.
ના ના, એટલે હું તો આજ સુધી કોઈ મેં નહીં જોયું. બોલો,
મારે તો મોટા હાથે હતો.
આ હું ઈકણ આવ્યો, તમે મહેમાન હવે હું બેઠો, મને કાઢ્યો હોય વખત
ઓ ઓ એ પછી તરત જ
હોવ
એ પછી તો હું એ પછી હું તો મારો ફોન આવ્યો, હું તો પછી નીકળી ગયો બાઇક લઈને.
એ તમે આમ આ હગાએ કાઢ્યો કે નહીં?
હું તો મારા ઘરે ઊંઘ્યો તો, આર્યા મને લેવા આયા, હું તો ખોટો જ્યો.
આ હગાએ કાઢ્યા કે નહીં?
એ તમે પાછા હમણાં એ જોડે ઊભા છે રે.
મને બોલાવા આયા હતા.
આ હગાએ કાઢ્યા કે નહીં તમને?
હા
અડધો કલાક ના કલાક થયો છે ને આવી કોબળો ખેંચ
હા, ના હોય યાર, મારું મોડું છે, મને જવા.
આવું બોલે એવું હતું તું હા
ના ના,
હેડજો, તમને જોયું, હેડજો ચેક કરવા જઈએ હજુ.
લે લે ચેક કરો.
લે હાલો. અલ્યા ભલા આદમી, અત્યાર સુધી કોઈ મી નહીં.
પણ બીક લાગે યાર, હવે તો ના આવે.
હા, તમે તો મહેમાન થઈને બીવો હો ભલા આદમી.
આમાં તો હોકો મેલીને દોડ્યો તો એક મન તો.
એટલે આવો મોણો તમે મહેમાન આયા તમે મેલી જતું રહેવાય?
બીક લાગતી હોય તો
અમે જ નહીં સમજ્યું કે તમારા ગામમાં
અરે લખાવા, તમારે તો આટલી ઉંમર છે, તમારે ના બીવાવાનું હોય.
હગોય પડી રે.
તમે બુદ્ધિ બીક ના લાગે?
શની લાગે યાર બુદ્ધિ વિક્રમ.
તો હેડો કે ચેક કરવા તો તમને ખબર પડે કર.
એ તો આવું કરતા લ્યા,
કેવું કરતું તું?
એવું કરતા શું કરતું તું ભૂત?
કેવું કરતું તું કહેજો.
તોબા થઈ ગઈ મને.
હું તોબા થાય ભલા આદમી, તારે મોણા આટલી ઉંમર થઈ પણ ભૂતના હોમાં ના ખડે જઈ આવા ત્રણ જણા વાઘ જેવા હોન.
હું વાત જીવા ના દોત જ હાવડા હાવડા હતા.
તા ઓ મને તો ના કશી દિક્કત નહીં લાગતી.
હું તો હગાયા
હા લે હાલો, હું આવું.
હેડો કે
હાલો, મને બતાવો ચોકન હતું.
મહેમાન ગતિ આવીને હલવાનો હું,
જાઓ ના, મને બતાવો.
પણ મને તો બીક લાગે. હું તો
બે જાઓ મારા જોડે. બે જાઓ,
આ લખાભાઈ હવે તો રે.
એ તો શેરી નાખશે ને.
ના લખાભાઈ ના આવે હેડી, તમે વચ્ચે બે જાય બે જા ભાઈ.
બે જાઓ. હા, બે જાઓ, મને બતાવો.
લખાભાઈ પેલા લખાભાઈ બે બે.
ના બાપુ બેસે ઊભા થઈ જાઓ લખા હોય,
આવડી ઉંમરે ભલા આદમી ડુહો તમે.
ઊભા થઈ જાઓ, થઈ જાઓ.
જવાનું જવા. અલ્યા તમ ભાઈ, તમારો હજુ એક ગયા હું તમે તો?
હે
હા, હજુ એક ગયા હું એકાદો મોદો પડે એવું નહીં ને
લાગો. વાહ, ના ના,
ભલા આદમી? તમે નાના હો.
ઓય ઓય
ઓય ઓય ઓય ઓય, ભૂત ઓય ઓય, ડોહા બાઈક નહીં આવડતું.
હા હા, મને ખબર, મને ખબર. અલ્યા ભલે ખબર છે તમે તમે હજુ પણ તમારે જઈ તો જાય જ છે, મને એવું લાગે. લાવો રૂમાલ મારો, લાવો રૂમાલ મારો.
એવું હતું હોય તો આ તો
આ જોબુડા ઉપર
તમારે જઈ જાય, મને ખબર છે તમે ઊંઘ્યા હો.
આખી રાત થાળ્યા, આખી રાત થાળ્યા.
મને
ઓય કર
ઓય આવાના ઉપર જ ચોબુડા ઉપર
रुको जरा, सबर करो।
હા, ઓયથી ઓય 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 અત્યારે તો કોઈ નહીં.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ચોકન
ડોહા હોય જતું
એ લખામાં બેહો, બે બે ભાઈ બે તો હા,
જુદા તો
કશું ના હોય.
શું હતું તું? આ તો જમલો વાવાઝોડું આવ્યો ને.
બેહો બે બેહો દઉં
ઓમ ફરી
આ મહેમાન ગતિ તો મને બહુ ભારે પડ્યો કરવા બા.
એવું બે મિનિટમાં આવું હો.
જો જો
ચોકન હેડે
આવું આપણે બાઈક પાકી બાઈકમાં પડી જાઉં.
બીક લાગે, બીક લાગે.
આપણું કોમ નક્કી થઈ ગયું લાગે હો. આપણે મોડા મોકલે તો બીવરાવા માટે આપણું કોમ થઈ ગયું બરોબર. બહુ ફોકયો મહેન્દ્ર મારતા હતા મને કે ઊભા થઈને જતા હતા, મહેમાન જોડે બેસવા નતા દેતા. પણ મેં ચેવા રાતે ઊંઘવા દીધા ને નહવાડ્યા બરાબર. ના ના ના, હજુ તો એ જોડે જઈને બેહું, હજુ કેવું નહીં હાલ તો હું હતું એ નહીં કેવું, પણ એમને ખબર તો પડે બેટાને કેવું કે આમ ઊંઘ આવી હતી રાતે. જવું પાછું
અભી મજા આએગા ના ભીડો.
ઊંઘવા એ તો ખાલી ગયું તે આમ ઊંઘ્યા તા ખરા ને મહેમાન?
કોક લેવા નતા ગયા?
હું ઊંઝ્યા દવાખાને જવું પડશે હવે, બાટલો
આય ધ્યાન ચકડું ખાટલું લઈને આયા તે.
એટલે બે ખાટલા પડ્યા હે.
ચલાવવો પડશે.
આ ડોહા તો બીવાય આમાં હુઈ ગયા હતા.
હું ગરમ કરી નાખ.
તો શું થયું? શું થયું?
હું એકર હું ઊંઘ્યો તો ને આવડા નવરા દોત વાળું હતું,
તે શું કરતું તું?
કાળું ભમર હતું,
શું કરતું તું?
આખું સાલના બાર ઊંચી કરી દે હું હું કરતું તું.
હું આવું કરતું તું કે એવું કરતું એવું કરતું તું?
હું
હા.
તમને જોઈ ખબર?
અને તમારે શું થયું?
મને તો ઉપર આટલે નજીક આવી ગયું તું.
ના ના, ખાટલો બાટલો વધારે કરેલો હતો ને મહેમાન તમાર
ના
કોઈ આઈને ડોકાચ્યું કર્યું તું.
ઊંઘો કશું ના થાય. હું હવે જઉં ઘેર.
ના, અમે તો હેડે. હું તો ના તમા તમા
અલે ના જવાય, ઊંઘો.
હું તો મારા ઘરે જઉં.
હું ખાટલો લેતો હું
એ નહીં, હું તમારા તમારા બાઇકમાં ઘાસ તેલ પુરાના પૈસા લઉં, મને ઘેર મેલી દેજો અત્યારે.
મારે તોય આવું ને તમે તો રો હોય.
માર ઘેર તો ઘરે ને રોટલા બોટલા ખવડાવો ને શાંતિ જજો, બે દાડા રહી.
એ સારું કરજો, હું જઉં હો.
એટલે બે વખત બીક લાગે, બીક લાગે કરવા.
ના મારે મોડું થાય, તમે તારે ઊંઘો લખાબા, તમે તમારા ભાઈબંધ જોડે આજ ઊંઘો.
હું તો આ હેડ્યો ઘર.
અમે તો હેડે. હું તો હગા આવજો, હું તો મારા ઘેર જાઉં.
હેડજો.
આવજો કરવા બા, આવજો.
હા એ ઉભા રહો, ઉભા રહો, લખાબા ઉભા રહો, ઉભા લખાબા ઉભા રહો.
માર તો નહીં રહેવું,
હા
ઓય ઓય પાછા આવો. મારામાં સારું મને હવે ખોટું તમે મોદા પડશો.
માર તો નહીં રહેવું.
ખાટલો હોય લેતા આવો.
શું કહું,
મહેમાન હોય તમે તો રાતી જશો અત્યારે.
હું તો જાઉં એસટી પકડું અત્યારે રાતે એક્સપ્રેસમાં.
ઓય ઓય મારા જોડે હું તમને હવે સાચું
પેલી આવે ને એક્સપ્રેસ આવશે એમાં પકડું.
હાથે સાચું કર્યું. અને આ મહેન્દ્ર તો આવી બેસી રહ્યા, મોદા પડ્યા હું?
એ ડોશી ડોશી મરી જઈ અત્યારે.
ના ના, ચમ આવું કરો લખાબા?
તાર તમે તો રોવો
એ લખાબા
હગા પૂછા કર પણ તમે હેડ્યા તા ને
ખાટલો ડાલો, હું તમને બધું આખી કહાની તમને કહી દઉં. આવો બેહો,
તો મન તો લાગે તમારી ડોશી મરી જઈ.
આવો હું આખી કહાની કહી દઉં તમને.
તમારે એના બે
હા મહેમાન, આ તમારા હગા હતા ને,
હા
હગા હા તમને હગા તમને હરખા ઊંઘવા નહીં દીધા ને,
આખી રાત ઊંઘવા નહીં દીધો.
બીવરાયા તમને?
જબરજસ્ત. તમને જોઈ ખબર?
લખાબા લખાબા તમે કેવા બીવાણા?
એ ડોહા, સાચું બોલજે, બીવરા બીવરા બધા તારો હાથ તો નહીં ને?
હા એ તો મારા એવું બધું લ્યા કહેવું પડે. શું થયું? તમે બીવાયા ખરા ને?
કોકના અટક બટક આવી ગયો હોય તો?
ભૂત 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 આઈ આઈ
હા, આવી ગયો.
ના,
આઈ.
આમ તો ચેવી ફોકરીઓ હાંકતા હતા કે ઓ લખો તમે મહેમાન તમે ફટું જ છો.
લખા દોડ ભાઈ.
ઓય બેહો, કોઈ નહીં. ઓયો ઓયો, તમારું આ ઘમંડ બી એ દૂધ પેલું કર્યું. ઓયો ઓય, હું કહું તમને, ઓય બેહો,
હાનો કમાન.
શેનો કમન?
ઓય બેહો, ઓય બેહો, હું કહું આટલે બેહો.
પણ આ વાના પણ હું
ભૂત.
આ તે ચેવું હા તું?
હો બધું રહ્યું એ હું બધું, મને નહીં બીક લાગતી.
અલે ઓમ બે હો ખાઈ દે હ.
હો ભૂત રહ્યું. ઓય બેહો. તમે હું મહેમાન જોડે વાતો કરવા, તમે શું કહેતા હતા?
પણ તમે ઊંઘવા દેતા નતા ને.
તમે શું કહેતા હતા કે જતા રહો, જતા રહો. મેં જ નક્કી કર્યું તમને ઊંઘવા નહીં દેવા આખી રાત.
પણ હગા,
મેં તો તમને ઊંઘવાનું નક્કી કર્યું હતું તો ના ઊંઘ, પણ તમે તો
ભૂત ભૂત
કળા
મહેમાનને પેલા કરેલા લખાબા તો લાયા હતા તમે.
ઓ હગા, ઓ હગા, મેં તમારું બગાડ્યું તું?
હું તો હલવાનો.
મેં તો બધા જ બીવરાયા.
હા હગા,
પણ ડોહા આવતો ના કરાય.
મને જેટલા મારા મારી દુકાને જેટલા મારી મસ્કરીઓ કરવા આવ્યા ને, બાકી લઈ લઈ ગયા ને ઈમના બીમના બધા પેલા જગાબાને બીવરાયા.
હું તો મારા ગામમાં જઈને કહે કે કડવા બાતો ને એક નંબર બેકાર માણસ છે, બહુ રાતે બીવરાયા હતા.
બેકાને હું બોલાવું ભરો, હું મોસ બોલાવ ખાલી.
પણ મેં તમારું શું બગાડ્યું તું?
ભૂત ભૂત
તમે નતું બગાડ્યું, અમને બગાડ્યું હતું.
તો ભાઈ એને એકલા ના બીવરાવાય?
મને તમારા જોડે વાતો કરવા ના દીધી.
પેલો ભૂત.
એટલે હું બોલાવું ભૂતને, આ તો બધું બોલાવી દો ભૂત.
તમે એવા માઈ ના ખાવશો કોક.
હું હબળો, હું મારી મુઠ્ઠી આમ કર્યો કહો ભૂત વાળા આવી જાય તો આટલો આવી બેસી જાય તો
હા ભુવા તમે
હા બોલાવો ક
બોલાય તો મોઢા ના પડતા.
હવે તો
ભૂત ઓય મારી જોડે બેસી જા.
અરે ડોહા નહીં રમવાની વસ્તુ.
પ્રભુ
આ તો
હે પ્રભુ.
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
જીવ લઈ જાય.
આ હા હા હા
હગા ભૂત ભૂત. હવે આ નાટક કામ બંધ કરો. પેલા કડવા ને બે રહી જોડે તમે હું બીવો યાર. હવે તમે
હા
કડવા બા, હવે તો સાચું કહો, હવે તો યાર આ બધું વધી ગયું, હવે ઉપડી ગયો હો.
અલ્યા તમે આટલી ઉંમર તો ગાડી આ ભૂત કે મોણા એ તો જોવા ખાલી. હે આમ ઊભા થો અને તમે ડોહા વયો.
પણ
આટલી ઉંમર તો ગાડી તમારી, હું કહું આ ભૂત કે મોણા? હે
કોણ હા?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આગળ હવે મારવાની જ વાત ના કરશો. આમ તો કહો
કોણ હા?
માખા લેજો તમે.
હવે તમે ચરબી ગાડો.
આખો જ આખો હું આને પકડી રાખું હગા. લ્યો લ્યો, આવું તું બીવરાવતા શીશ્યું કોકના. લો, હું આને પકડી રાખું.
લખા બાજ્યો.
પોઠું લો, પોઠું.
અલા ભૂતના તમે
લખા બોડું ફોડી નાખ.
એ ડોહા, હાલ તો હાલ તો હાલ તો
તો ના મૂકો.
અલ્યા, હા હા હા, હાલ તો પાવાના મહેમાન.
આ ભૂત, આ ભૂતને
હા, હાલ તો આમ થઈ જ જતી હતી.
આવું તો કરવાનું આવતું તું.
એ હગા, માં હગા નડવાનું નહીં.
બુડા
લઈ જવા છે ઘેર.
એ તો યા થઈ ગયું ને.
લ્યો લ્યો.
હા, ભૂત થઈ ગયું ને, ખબર પડી ને કેવી મજા આવી.
એક વાર પાછું ખરા પાને.
દે દે દે.
હા, એ તો તાકાત તો પેલા ખબર આમ બેહું તું જોડે. હે, કોણ કરતા હતા ને?
આ એ હું કરે ઓમ ઓમ કરે દે તો તો હને.
કોણ કરતા હતા ને? એવું કરતા હતા ને બધું. ના ના ના.
ના મૂકું.